નમસ્કાર મિત્રો, જોઈએ આજના 30 મોટા સમાચાર. ભારત માટે નવા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી આજે યોજાઈ રહી છે. એનડીએના સીપી રાધાકૃષ્ણન અને india બ્લોકના બી સુદર્શન રેડ્ડી વચ્ચે મુકાબલો. એનડીએ india વચ્ચે મોક વોટિંગ યોજાઈ, વિરોધ પક્ષે અમાન્ય મતના જોખમ અંગે ચિંતા વ્યક્ત કરી. એફઆઈટીટીજીએના અનેક સેન્ટર બંધ, શિક્ષકોને પગાર ન મળવાના કારણે વિવાદ. લિંક્ડઇન india હેડે જણાવ્યું, કામમાં પદવી નહીં પરંતુ કુશળતા મહત્વની. ઇઝરાયેલી આર્થિક નિષ્ણાતે કહ્યું, ભારત સાથેનો વેપાર સારો, ટેરિફ વધારાનું પગલું તાત્કાલિક. ચીને અમેરિકા દ્વારા ભારત પર લાગેલા 50% ટેરિફને અન્યાયી ગણાવ્યું. અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પના સહયોગી નવારોએ ભારતની તેલ ખરીદી અંગે બ્લડ મની શબ્દ વાપરી વિવાદ ઊભો કર્યો. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ કહ્યું, રશિયા સાથે વેપાર કરનારા દેશો પર ટેરિફ લગાવવું યોગ્ય પગલું. અમેરિકામાં ઓપરેશન મિડવે બ્લિટ્ઝ હેઠળ ઇમિગ્રેશન પર કડક કાર્યવાહી શરૂ. ટ્રમ્પે અમેરિકામાં યુક્રેનિયન મોડેલની હત્યા માટે ડેમોક્રેટ્સને જવાબદાર ઠેરવ્યા. પિયુષ ગોયલનું નિવેદન, આગામી 2-3 વર્ષમાં ભારત વિશ્વની ટોચની ત્રણ અર્થવ્યવસ્થામાં સામેલ થશે. પોર્ટર કંપની આઈપીઓ પહેલા ફંડ ભેગું કરી રહી છે, જ્યારે ઓપન એઆઈ ભારતમાં પોતાની કામગીરી વિસ્તારી રહી છે. માર્કેટમાં આજે ગિફ્ટ નિફ્ટી 30 પોઈન્ટ ઉપર ખુલ્યો. ઇન્ફોસિસ, હીરો મોટોકોર્પ, કોલ india જેવા શેર પર રોકાણકારોની નજર. સુપ્રીમ કોર્ટનો નિર્ણય, મતદાર યાદીમાં આધાર કાર્ડ માન્ય રહેશે. નેપાળમાં યુવા વિરોધ દરમિયાન 16 લોકોના મોત, ત્યારબાદ સોશિયલ મીડિયા પર લાગેલું પ્રતિબંધ હટાવાયો. આઈઆઈએમ અમદાવાદ ત્રીજા વર્ષ પણ વૈશ્વિક પે મેટ્રિક્સમાં ટોચ પર. કોંગ્રેસે મણિપુરની મુલાકાત માટે પીએમ modi પર આક્ષેપ કર્યો, માત્ર 3 કલાક રોકાવાનું અપમાન. ઇઝરાયેલના અખબાર મુજબ નેતન્યાહુએ મોદીથી શીખવું જોઈએ કે દેશની ઇજ્જત કેવી રીતે સાચવવી. આજના સ્કૂલ એસેમ્બલી માટે પણ અનેક હેડલાઇન તૈયાર, india ટુડે, જાગરણ જોશ વગેરે દ્વારા. 5 વર્ષના બાળકની અનોખી વિનંતી, મમ્મીનું ટ્રાન્સફર મારા પાસે કરો. ગુજરાતમાં ચોરી કરતી અનોખી બેટ ગેંગ ઝડપાઈ, સ્કૂલ બેગમાં ટૂલ્સ સાથે. દિલ્હીમાં વેપારીની હત્યા કેસમાં પુરાવાની અછતના કારણે આરોપી મુક્ત. એર ઇન્ડિયાના વિમાનને દિલ્હી એરપોર્ટ પર પ્રથમ પ્રયાસમાં લેન્ડિંગ મુશ્કેલ, પરંતુ પછી સુરક્ષિત ઉતરાણ.
એચડીએફસી બેન્કે એમસીએલઆર વ્યાજદર 0.05% ઘટાડીને 8.66% કર્યા. મોર્ગન સ્ટેનલીએ ભારતીય ઓટો સેક્ટર માટે સકારાત્મક અંદાજ આપ્યો. ઇન્ફોસિસ બોર્ડ આજે શેર બાયબેક પર નિર્ણય લેશે. નેપાળમાં વિરોધ બાદ સોશિયલ મીડિયા પ્રતિબંધ હટાવવામાં આવ્યો. એશિયા કપ, વેપાર યુદ્ધ અને પ્રતિબંધો અંગે નવા રાજકીય વિશ્લેષણો પ્રકાશિત થયા. લિંક્ડઇનના લેખમાં કામની બદલાતી રીત, એઆઈ યુગમાં નોકરીઓ અને એડેપ્ટેબિલિટી પર ભાર મુકાયો.